ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ જે વિસ્તારો છે એમાં વરસાદ પડી રહ્યો હતો, પરંતુ હવે 2થી 3 દિવસમાં આ વરસાદે બ્રેક લીધો હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને એવું જાણવા પણ મળી રહ્યું છે. કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે છેલ્લા 2 દિવસથી ગરમીનું પ્રમાણ છે ખૂબ જ વધી ગયું હોય એવું લાગવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના રીજનના વિસ્તારોમાં જે વરસાદનું ચિત્ર છે બદલવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અત્યારે હીટવેવ જોવા મળી રહી છે. ચોમાસું વહેલું શરૂ થયા બાદ ખૂબ ઝડપથી આગળ વધ્યું અને મુંબઈ સુધી પહોંચી ગયું છે, પરંતુ તે બાદ ચોમાસાની અરબી સમુદ્રની બ્રાન્ચમાં કોઈ પણ પ્રગતિ જોવા મળતી નથી. પરંતુ એ સાથે જે અપડેટ મળી રહી છે એમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે અને લો પ્રેશરના કારણે ભારે પવનો ગુજરાત રાજ્યમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી તરફથી ચોમાસાની બ્રાન્ચ હજી પણ ઝડપથી આગળ વધી રહી છે. એક તરફ અરબી સમુદ્રના કાંઠે આવેલા વિસ્તારો પર વરસાદનું જોર ઘટી રહ્યું છે, ત્યારે બંગાળની ખાડીમાં જૂન મહિનાથી એ નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે અને આ નવી સિસ્ટમો સક્રિય થતાની સાથે ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણીય સિસ્ટમની અંદર મોટો ફેરફાર કરાવી શકે છે. અને અત્યારે તો વરસાદ છે એ નહિવત જેવો જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ભાગે વરસાદ પડ્યો હોય અથવા તો પડતો હોય, પરંતુ કયા વિસ્તારોની અંદર આગામી 24 કલાક પછી વરસાદ પડશે અથવા તો 30 તારીખ પછી 2થી 3 તારીખ સુધી, એટલે કે લગભગ 3થી 4 દિવસનો જે સમયગાળો આપવામાં આવ્યો છે એ સમયગાળામાં કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને કયા વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે. જે ખેડૂત મિત્રોએ વાવણી લાયક વરસાદની આગાહી સાંભળી છે એ ખેડૂતો ખાસ કરીને આજનો આ વિડીયો જોઈ લે, કારણ કે આજે બપોર પછીના જે અપડેટ સામે આવી રહ્યા છે એમાં અને આજ રાત્રિ દરમિયાન જે ઘટનાઓ ઘટવાની છે એ અંગેના જે અપડેટ છે એ આવી ગયા છે, એટલે કે માહિતી આવી ગઈ છે. એક તરફ અરબી સમુદ્રના કાંઠે આવેલા વિસ્તારો પર વાદળોનું જોર ઘટી રહ્યું છે, ત્યારે બંગાળની ખાડીમાં બનેલી મજબૂત સિસ્ટમને કારણે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે ચોમાસું કેટલાય વિસ્તારોમાં ખૂબ ઝડપથી આગળ વધે તેવી સંભાવનાઓ દર્શાવવામાં આવી છે, જ્યારે કેટલાય વિસ્તારોમાં ચોમાસું પહોંચતાની સાથે હજી તો વાર લાગે છે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચી ગયું હોય તો ગુજરાત રાજ્ય તરફ 8થી 10 દિવસ પછી છે એ ચોમાસું પહોંચતું હોય. તો વરસાદીય સિસ્ટમ જો સક્રિય થાય અને વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમના કારણે કોઈ પણ મોટી પ્રકારની હલચલ થતી જોવા મળી શકે, તો વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટ પણ એવું કહ્યું છે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારે કે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે અથવા તો વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. તો કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થશે, કયા વિસ્તારોની અંદર જે છે એ વાતાવરણીય પલટવા થતો જોવા મળી રહ્યો છે, તમામ અપડેટ તમને આજના વિડીયોમાં જણાવીએ. તો વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો, અત્યારે જે રિપોર્ટ સામે આવી રહ્યા છે વેધર એનાલિસિસ અને વેધર ફોરકાસ્ટ દ્વારા જે અપડેટો સામે આપવામાં આવી રહી છે એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવાર આવ્યો છે અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર જે પલટવાર આવ્યો છે એમાં ગુજરાત રાજ્યનું આબોહવામાન પણ બદલી ગયું છે.
આબોહવામાન બદલાતાની સાથે ગુજરાત રાજ્યની અંદર જે વાદળછાયા વાતાવરણો હતા એ પણ અત્યારે ધીમે ધીમેથી આગળ વધી ગયા છે અને અત્યારે વરસાદના જે વાદળો હતા એ પણ હવે નથી રહ્યા, કારણ કે ગુજરાત રાજ્યની અંદર જો વાતાવરણની સિસ્ટમ પલટવા થતાં એની સાથે એક્ટિવ મોડમાં આવે અને કોઈપણ પ્રકારના હલચલ મુવમેન્ટ જોવા ન મળે તો એ વાદળો છે એ ધીમે ધીમે આગળ વધી અને અન્ય દિશા તરફ આગળ વધી જાય. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ એવું કર્યું છે અને વેધર ફોરકાસ્ટ પણ એવું કર્યું છે. જો બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને એ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્ય ઉપર હલચલ થતી જોવા મળી શકે તો વાતાવરણની અંદર મોટો પલટવાર અને ફેરફાર આવશે અને ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પણ મોટો પલટવાર અને ફેરફાર આવે તો વરસાદીય સિસ્ટમના કારણે આ તમામે તમામ વિસ્તારોની અંદર વાદળોના જે ઘેરાવો છે એ ઘેરાવો બનતાની સાથે કોઈપણ પ્રકારની હલચલ થતી જોવા ન મળે. પરંતુ જો કોઈપણ પ્રકારની એક્ટિવિટી જોવા મળે અને વેધર એનાલિસિસ અને વેધર ફોરકાસ્ટ પણ એવું કહી રહ્યું છે, કોઈપણ પ્રકારની એક્ટિવિટી જો શરૂ થાય અને વાદળછાયું વાતાવરણ જો દૂર થાય અને ગરમીનું પ્રમાણ વધે તો મિત્રો એ ઋતુનો વરસાદ અથવા તો એ સિઝનનો વરસાદ છે એ ખૂબ જ વરસાદ લાવી શકે અથવા તો પાણી લાવી શકે. તો અત્યારે જે વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી છે તમામે તમામ આગાહીઓ ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વથી લઈ અને પશ્ચિમી વિસ્તાર, દક્ષિણ સૌરાષ્ટ્રથી લઈ અને ઉત્તરીય વિસ્તાર, તમામ વિસ્તારના કવર કરતી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે, ઘણા બધા મોડેલોના આધારે પણ એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે. તમામ એનાલિસિસ એવું કહી રહ્યું છે કે વરસાદીય સિસ્ટમના ઘેરાવો છે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને આગળ વધશે. અત્યારે મિત્રો જે વાદળછાયું વાતાવરણ અને વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી શકે એ સમય અંતરે છે એ બદલતો હોય અને આ વખતનો સિઝનનો વરસાદ છે એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી આગળ વધશે અને આ દરિયાકાંઠાની આગળની સિઝનમાં પણ વરસાદ એ સિસ્ટમના ઘેરાવા સ્વરૂપે છે એ આગળ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો અત્યારે ઘણા બધા મોડેલો પણ એવું નક્કી કરી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં વાદળછાયું જે વાતાવરણ હતું એ લગભગ 2 થી 3 તારીખ સુધી નહીં દેખાય અને 2 થી 3 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણની સિસ્ટમ છે એ સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે વરસાદીય જે માહોલ જામવાનો હતો એ માહોલ પણ હવે જામશે નહીં, કારણ કે પ્રી મોન્સૂનની એક્ટિવિટી જો આવતા અઠવાડિયે અથવા તો આવતા વીકમાં જો જોવા મળશે તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણની સિસ્ટમ એક્ટિવ થતી હતી એ હવે આવતા અઠવાડિયા સુધી છે એ ઊભી રહી જશે અને ચોમાસાની ઋતુ પણ છે એ ઊભી રહી જશે. તો વાદળછાયું વાતાવરણ અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતો જે જોવા મળ્યો હતો એ પણ આવનારા 24 કલાક પછી છે એ જોવા મળી શકે અથવા તો સક્રિય થાય એ માટેની અપડેટ આપવામાં આવી છે. અત્યારે કોઈપણ પ્રકારની એવી અપડેટ નથી આપવામાં આવી કે તેની અંદર મિત્રો ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતો જ હોય પરંતુ અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ એવું કહી રહ્યું છે કે 24 કલાક પછી જો કોઈ પણ પ્રકારની મુવમેન્ટ જોવા મળે અથવા તો હલચલ વાદળછાયા વાતાવરણની અંદર જોવા મળે તો એવું નક્કી કરી શકાય કે આગામી અઠવાડિયું છે એ વરસાદ પડશે. અને આગામી અઠવાડિયાની અંદર જો વરસાદ પડે તો ખેડૂતોએ વાવણી કરવા લાયક છે, વરસાદની રાહ જોતા હતા એ વરસાદ પડી શકે. પરંતુ જો આવતા અઠવાડિયે એટલે કે લગભગ તારીખ 2થી લઈ અને 6 જૂન વચ્ચે જો વરસાદ ન પડે અને કોઈપણ પ્રકારના સિસ્ટમની સક્રિયતા જોવા ન મળે તો એવું સમજી લેવાનું કે હજી પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલુ રહી છે અથવા તો ચાલી રહી છે અને પ્રી મોન્સૂનની એક્ટિવિટી પૂર્ણ થશે ત્યારબાદ જ વરસાદ છે ચોમાસાનો પડશે. અને વરસાદ જો ચોમાસાનો પડવાની શરૂઆત થઈ જાય તો ગુજરાત રાજ્યની અંદર દરેક ખેડૂત મિત્રોને પણ જાણકારી કરી આપવામાં આવે છે. જો હવે ખેડૂતોએ જે પણ અપડેટ આપવામાં આવતી હોય એ અપડેટના ભાગરૂપે વરસાદી સિસ્ટમના સક્રિયતાના ભાગરૂપે એનાલિસિસના આધારે જે અપડેટ મેળવવાની હોય તો એ અપડેટના અનુસંધાને ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ લગભગ 20 જૂન આજુબાજુ બેસશે અને આ 20 જૂન પછી છે એ વરસાદ કન્ટિન્યુ શરૂ રહે અથવા તો ચોમાસાની ઋતુ પ્રમાણેનો વરસાદ ચાલુ રહે એ માટેની અપડેટ પણ આપી દેવામાં આવશે. તો ત્યાં સુધી દરેક ખેડૂત મિત્રોએ ચોમાસાની ઋતુને છે એ પહેલાં અનુસરણ કરવું પડશે અને અનુસરવા પછી ગુજરાત રાજ્યની અંદર આબોહવામાન કેવું છે એ પણ ચેક કરવું પડશે અને આબોહવામાનના ભાગરૂપે વાતાવરણીય સિસ્ટમની અંદર જે ઘેરાવો બનતો જોવા મળી શકે એ વાદળના ઘેરાવાના સાથે સાથે અપડેટ પણ રહેવું પડે, કારણ કે વાતાવરણની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થતો જોવા મળે તો એ મિત્રો દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોથી આગળ વધશે અને ત્યાંથી જ ખબર પડી જશે કે હવામાન વિભાગ દ્વારા જે આગાહીઓ પણ કરી દેવામાં આવશે. અને આગાહીઓ જ્યારે પણ હવામાન વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવે તો ત્યારે સમજવાનું કે વાતાવરણીય અપડેટ છે એ થઈ ગયું છે અને વાતાવરણીય સિસ્ટમની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રમાણે છે એ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ નક્કી કરવામાં આવે છે અને આ વાતાવરણની અંદર વેધર એનાલિસિસ, વેધર ફોરકાસ્ટ અને રેન ફોરકાસ્ટ દ્વારા જેટલી પણ અપડેટ આપવામાં આવતી હોય એ તમને સમયાંતરે પણ મળતી રહેશે. અત્યારે ગવર્મેન્ટ એટલે કે આઈએમડી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને આ વાતાવરણીય ફેરફારની અંદર વરસાદી સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એમાં ચોક્કસપણે છે એ ઋતુ બદલાતી જોવા મળી રહી છે. 24 કલાક માટેની જે આગાહીઓ કરવામાં આવતી હોય એ આગાહી પણ તમારે છે એ સાંભળવી પડે, કારણ કે ત્યાર પછી છે એ વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટના અનુસંધાને છે એ એનાલિસિસ કરવામાં આવતું હોય અને આ દર વખતે જે એનાલિસિસ કરવામાં આવતું હોય એનાલિસિસના ભાગરૂપે વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ અત્યારે જોવા મળી શકે છે. આવનારા 24 કલાક પછી જો વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થશે તો એ પણ આઈએમડી દ્વારા છે એ રિલીઝ કરી દેવામાં આવશે, એટલે કે એ માટેની આગાહી પણ કરી દેવામાં આવશે. અત્યારે કોઈ પણ પ્રકારનો એવો વરસાદીય ઘેરાવો જોવા નથી મળતો કે જેના કારણે એવું માની શકાય કે આવતા અઠવાડિયાથી ફરી ચોમાસું શરૂ થશે. પરંતુ ચોમાસાની ઋતુના ભાગરૂપે ગુજરાત રાજ્ય વાતાવરણનું જે આબોહવામાન છે એ આબોહવામાન પણ વરસાદી અપડેટ છે એ લાવશે અને આ વરસાદી સિસ્ટમની સક્રિયતાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળી શકશે, કારણ કે દર વખતે છે એ પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હોય છે, પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ ઘણી વખત અસર કરતી હોય છે અને આવી ઘણી બધી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા અને પરેશભાઈ ગોસ્વામી આગાહીકાર જે અંબાલાલ પટેલ છે એમના દ્વારા અને ઘણા બધા મોડેલો દ્વારા, વિવિધ મોડેલો જેમાં જીએફએસ મોડલ છે, ECMWF model છે અને ઘણા બધા વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ તમે છે એ ઘણી વખત આગાહી સાંભળી શકતા હોય અથવા તો જાણી શકતા હોય છો. તો એ પ્રમાણેની વાદળછાયા વાતાવરણની આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. બાકી ગુજરાત રાજ્યની અંદર તારીખ 2થી લઈ અને 6 જૂન વચ્ચેનું વાતાવરણ પણ છે શુષ્ક રહેવાનું છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે કોઈપણ પ્રકારના વાદળછાયા વાતાવરણ સિવાય કોઈપણ પ્રકારના વાતાવરણની અપડેટ આપવામાં નથી આવી. વેધર એનાલિસિસ અને વેધર ફોરકાસ્ટ પણ એવી આગાહી છે એ કરી રહ્યું છે.